દીકરો નાનો હોય માની ઉદર માં હોય ને પાટુ મારે ને ત્યારે મા બાપ ને હરફ નો હોય મારા બાપ પણ જયારે એનો દીકરો મોટો થઈને પાટુ મારે ને ત્યારે આ મા બાપ ને આંખ માંથી આંસુ નથી હુકાતા કારણ કે એ મા બાપે ક્યારે પણ ન થાય હોય ને એવું પોતાનું પેટ જ પોતાને મળે છે મારા બાપ માતાઓ મને જવાબ આપજો એક ઘર ની અંદર ચાર સભ્યો હોય અને ત્રણ રોટલા હોય એક ઘર ની અંદર ચાર સભ્યો ને ત્રણ રોટલા તો પેલા કોણ કે મને આજે ભૂખ નથી મારે આજે અગિયાર છે મારે આજે પૂનમ છે કોણ કે માતાઓ જોરથી બોલો કોણ કે પોતે ભૂખી રહીને પોતાના સંતાન ને જમાડે ને એનું નામ માં હો પોતે ભૂખીને કે બેટા મને આજે ભૂખ નથી મારે આજે છે મારે આજે પૂનમ છે અને એના સંતાન ને ત્યારે એમ કે તમને નો ખબર પડે ઈનો ય દીકરો મોટો થાય એટલે માને એમ કે તને નો ખબર પડે મારી માં તું સાઈડ માં બેસી જા મારી માં ત્યારે માને બહુ દુઃખ થયું કે દીકરા મને નહોતી ખબર પડતી ને એટલે મે તને પચી વર નો કર્યો મારા બાપ મને ખબર પડતી એટલે મેચી વર નો કર્યો જો મને તેદી ખબર પડી ગઈ હોત ને કે તું મોટો થઈને મને આવા જવાબ આપીશ તો ક્યાં નો તને અનાથ આશ્રમ ભેગો કરી દીધો મારા બાપ અને માતાઓ મારી વાત સાચી લાગે ને તો મને તાળીઓથી વધાવી લેજો વડીલો મારી વાત સાચી લાગે તો મને તાળીઓથી વધાવી લેજો કે આ સંસારની અંદર આ સંસારની અંદર દરેક સાસુમાં જો માં બની જાય અને વહુ જો દીકરી બની બનીને રહેવા મંડમ કે આ મારા વડીલોની ઉંમર 50 50 વર્ષ વધી જાય મારા બાપ 50 50 વર્ષ વધી જાય કારણ કે તમે હાવું એકા બીજા બાજોમાંથી નવરાનો તો એટલે મારા વડીલો કોઈ નિર્ણય ન લઈ શકે બિચારા દુનિયા છોડીને વયા જાતા હોય એટલે ખાસ હાવુ ને ખાસ નમ્ર વિનંતી કે તમારી હાવુ માં હોય ને તેની સેવા કરી લેજો અને હાવુ ને પણ નમ્ર વિનંતી કે જેવી ઓ આવી હોય ને કે આપડી છે બાજુમાં જેને એની પંચાયત કરવી આ તો બાજુમાં જેને એના જવું પણ ગાતી હોય મારી ઓ આવી છે મારી ઓ કઈ કામ નો કરે મારી આમ છે પણ મારી માં કાલ હવારે તારી કાયા રહી જાય બાજુ સેવા કરે તો તારી હોય છે મારે યુવાન બે નું દીકરીઓ ને બે હાથ જોડી ને નમ્ર વિનંતી કે સારી સારી ગાડીઓ જોઈને સારા સારા મોબાઈલ જોઈને સારા સારા કપડા જોઈને બે નું મોહિ નો કારણ કે તમારા બાપ ની ઇજ્જત જાણવી તો તમારા હાથ ની વાત છે મારા બાપ તમારા બાપ ને લાખ નો કરવો કે ગોળી નો કરવો ને હારા હારા મોબાઈલ જોઈને હારા હારા કપડા જોઈને બે નો મોહી ન્યા કારણ કે તમે જો તમારા મા બાપ ની નોંધ્યું ને તો હામે વાળા ની કોઈ બી નહીં થાવી લખ્યું તો લખી લેજો

એવું કરીને તમને બતાવશો પણ ક્યારે ઓતાન થી સેવા કરો સંતાન છો करो, ो हे परो